નમસ્કાર બાળમિત્રો, આજે અંગ્રેજીના વિડીયોમાં આપણે કેટલાક ક્રિયાપદોનો અભ્યાસ કરી તે થકી શબ્દ ભંડોળ વધારશું. બાળમિત્રો, તમારે આવા નિત નવા વિડીયો જોતા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. EAT ઈટ એટલે ખાવું. ત્યારબાદ અહીં ચિત્રમાં તમે જોઈ રહ્યા છો તો એ પ્રમાણેનું ક્રિયાપદ READ read એટલે વાંચવું. હવે એના પછીનું ક્રિયાપદ WALK walk એટલે ચાલવું. ત્યારબાદનું ક્રિયાપદ મિત્રો WRITE write એટલે લખવું. હવે એના પછીનું ચિત્ર જોવો છો તે પ્રમાણે JUMP jump એટલે કૂદવું. આ તમામ મિત્રો ક્રિયાપદો છે. એના પછીનું ચિત્ર જુઓ, SPEAK speak એટલે બોલવું. હવે એના પછીનું RUN run એટલે દોડવું. ત્યારબાદનું ચિત્ર અને એનું સ્પેલિંગ છે TEACH teach એટલે શીખવવું અથવા ભણાવવું. હવે એના ચિત્રમાં એક બાળક રડી રહ્યું છે તો એનું ક્રિયાપદ થશે CRY cry એટલે રડવું. આ ચિત્રમાં અને એના આધારે સ્પેલિંગ SKIPPING skipping એટલે દોરડું કૂદવું.
ત્યારબાદનું ચિત્ર અને એના આધારે સ્પેલિંગ, તો PLAY, play એટલે રમવું. ત્યારબાદનું ચિત્ર અને એનો સ્પેલિંગ PUSH, push એટલે ધક્કો મારવો.